એવરીવન, તો આજે મેં આઠ દસ દિવસ મારે થઈ ગયા અને મેં કંઈ કેક એવું ખાધું છે નહીં, કેમ કે મારે કેક ના ખવાય, કેમ કે હું ડાયટ પર છું, તો કેક તો બહુ હાનિકારક છે. તો પછી એવો વિચાર આવ્યો તો મેં કીધું કે ચાલો, જે પણ થવું હોય થાય, સ્વીટ વસ્તુ વગર હું પણ રહી નહીં શકતી. તે મેં મંગાવ્યો તો કેક. મને ભાવે છે આઈસ્ક્રીમ કેક. તો આપણે જો આઈસ્ક્રીમ કેક અડધો ખતમ કર્યો છે, તો અડધો બાકી હે, તો જેને ખાવો હોય તે આવી જાઓ. Morning guys, Har Har Mahadev, have a nice day. કેમ છો બધા? બધા મજામાં જ હશે. તો આપણું આજનું થઈ ગયું છે મોર્નિંગ. તો ચલો ઉઠી અને નાસ્તો કરી અને હવે પાછી ઉપર આવી ગઈ છું. પણ આજે બારિશ બહુ બારિશ છે, તો બારિશના હિસાબે આપણે આજે ક્યાંય બહાર તો જવાનું હે નહીં, તો ઘરે જ રહેવાનું હે. તો ચલો, આપણે આજે શું જમવામાં બનશે તો મને ખ્યાલ નથી, બટ મારું તો હું ડાયટ માટેનું અલગથી જ ખાઉં છું, કેમ કે I think મારો વેઇટ બહુ વધી ગયો છે. વધી ગયો છે મીન્સ સિક્સટીન થઈ ગયો છે, તો મારે ફાઇવ કેજી કમ કરવાનો છે. તો ગાઈઝ, ચલો આજના બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો અને જેવી રીતના સપોર્ટ કરો છો એવી રીતના સપોર્ટ કરતા રહેજો. મમ્મા લોક, સિસ્ટર લોક બધા નીચે છે અને હું હજુ નાસ્તો કરીને પાછી આવી ગઈ છું, પણ પછી નીચે ગયેલી છું નહીં. પણ આજે ખરેખર બારિશ સવારથી કન્ટિન્યુ ચાલુ જ છે, સવારથી કન્ટિન્યુ બારિશ ચાલુ છે. તો જોઈ શકો છો, અત્યારે હાલ પણ બારિશ ચાલુ છે. ઓ નો, પાણી લગ ગયા. તો ગાઈસ, જેવી રીતના સપોર્ટ કરો છો એવી રીતના સપોર્ટ કરજો. અને જે મારી મતલબ યુટ્યુબ ચેનલ પર તમે લોકો મતલબ ના હોય તો ફટાફટથી RIYA VADHER VLOG લખો અને ફટાફટથી મને એમાં ફોલો કરી લો, કેમ કે મારે એમાં વોચ ટાઈમ બહુ ઘટે છે. તો મારે વોચ ટાઈમ વન મંથની અંદર પૂરો કરવાનો છે ગાઈસ. તો પ્લીઝ સપોર્ટ કરો, પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. અને જેને જેને મારી આઈડી ફોલો ના કરી હોય તે પણ કરી લો. જો કે મારે ઇન્સ્ટાગ્રામ પર મારે બે લાખ અને સિક્સ ફોલોવર્સ છે. તો ગાઈસ, જેટલો સપોર્ટ મને તેમાં તમે લોકોએ કર્યો છે એટલો સપોર્ટ બી તમે મને આમાં કરી શકો છો. તો ચલો, હું આશા કરીશ કે તમે ફટાફટ મારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બસ જેવો સપોર્ટ મને જેવો તમે આપ્યો છે તેવો સપોર્ટ કરતા રહો. તો ચલો, હવે મળીએ આપણે કે લંચમાં શું બનાવશું ગાઈસ, તો ડિસાઈડ કરી અને ફરીથી પાછા મળીએ. હે મેરા આજ કા લંચ મેં આ એ વાલા આ લંચમાં ખાઈશું. સો ગાઈસ, તો જોઈ શકો છો, આ બેગ હું રાજકોટથી લઈ આવી હતી એ છે. પછી આ એક બીજું પર્સ છે, પીઠ બેગ છે. પછી આ છે, પછી આ છે, એના વગરનું આ છે સાઈડ બેગ. પછી આ છે ટેડીવાળું, એ કોલેજ બેગ છે. પછી આ છે એના વગરનું, પછી આ છે એના વગરનું, પછી આ છે. તમે જોઈ શકો છો કેટલી સારી પર્સ છે મારી પાસે. પછી આ છે એ વાલા, એ વાલા, જોઈ શકો છો બહુ બધા પર્સ છે મારી આગળ. એ વાલા, એ વાલા, એ વાલા, બહુ બધા પર્સ મારી આગળ છે. તો મારે એવું હતું કે આજે ચલો હું ચેક કરી લઉં છું. ગાઈસ, તમે જોઈ શકો છો આટલા સારા પર્સ અત્યારે અહીંયા પડ્યા છે. બહુ બધા બેગ છે, મને ગમે છે, આ બહુ ગમે છે. આ ન્યૂઝ છે હમણાંનું. તો આ બધા આપણા પર્સ છે, આપણે લગાડી દીધા છે બધા જ બેગ આપણા. નહીં સમાણાએ આવી રીતના કર્યા છે. બધા બેગ લાગી ગયા છે. શું
શું કામ એમ કે તારું નામ છે.
જો આરું હિતુન ઘરે જવું આપણે, હિતુના ઘરે જવું હે, દીદીના ઘરે જવું આપણે? કે તો હાય, કે તો હિતુ હાય, કે તો હાય, કે તો
આર્યુ કે આર્યુ આવું આવું આમ તો પકડ આરું કે તો
તે કેક ખાધો, તે કેક ખાધો?
તો કે મસ્ત
કેવો મસ્ત હતો,
આમ તો કઈ જા આમ હા હા
મસ્ત હતો, મસ્ત. મચ્છર નથી કરડતો ને? મચ્છર
ઓકે કે દત્તે
મચ્છર નહીં કરડતો ને? મચ્છર નહીં તું મચ્છર કરડે મારા દીકરાને.
તમે અહીંયા આવો તો
હું તારે હારે બોલતી નથી.
તો કે તો તમે કહું રડા કે હું રડા કે તો હું રડા.
આ રડે નહીં, ખોટી છે, રડે નહીં. તું છે ને અહીંયા આવીને તો હું તારા ઘરે આવીશ.
તમારે ન બોલું કે તમારે ન બોલું.
બોલવાનું
આરું જરી
જોજે, આરું આરું કે આરું આરું દીદુ જો આરું દીદી હું ગઈ, દીદી હું ગઈ, જો દીદી કા હું ગઈ, જો
તમારે ઘેર કે તો હા જોઈએ સાંડલો મને જો.
જો ચાંદલે માંડો જો.
હેલો,
વેલે હમ
તો સવારે આવીશ ને અહીંયા?
હા, તે તો આવા તારી
તો સવારે આવીશ ને અહીંયા? આવીશ કે
એ રેખા નહીં, RIya
હું કે
રેખા.
જો તમારો સેલ જો. આરુ, આરોહી, આરોહી, આરુ, આમ જો આરુ, આરુ આલે, આરુ બાબુ, એ બાબુ, ઓય બાબુ,
ખવાય લાગી જાય. ખવાય. હાલે.
આરુ ની અંદર. તો ચલો ગાઈસ, બી કન્ટિન્યુ રહેજો. અને આજે આપણે એક આવી ગયું છે સવાર સવાર મોર્નિંગમાં પાર્સલ. શું મંગાવ્યું છે તે જોઈ લઈએ આપણે અત્યારે. કે આજે જો ઉઠીને બસ થોડી વાર લાગી તો સાડા અગિયારની આસપાસ પાર્સલ આવી ગયું છે. તો પાર્સલ જોઈ લઈએ કે પાર્સલમાં આપણે શું મંગાવ્યું હતું. વાવ, ફ્લાવરિંગ કેવું દેખાય છે જોઈ શકો છો ગાઈસ, કેટલું સરસ મજાનું ફ્લાવરિંગ દેખાય છે, પણ બહુ છોટા છોટા ફ્લાવરિંગ છે. ઓનો એક તો બીચમાં તૂટી ગયા. Oh wow, so good, so beautiful. Oh no, એક ફ્લાવરિંગ નીકળી ગયું, જોઈ શકો છો કેટલું સરસ ફ્લાવરિંગ છે. આ ક્યાંથી નીકળી ગયું કોઈ ખ્યાલ નહીં, બટ ફિટ કરવું પડશે. ઓ નો, ઇધર સે નિકલ ગયા, કિધર ગયા? ઇધર સે નિકલા હુઆ હે, મેરે કો મિલ ગયા. તો ગાઈસ જોઈ શકો છો, આ મંગાવ્યા હતા મેં મીશો પરથી, કેમ કે મને ફ્લાવરિંગવાળી ચીજે બહુ પસંદ છે. તો આ મને ગઈ મને જો કે મારે કામના નથી અને મમ્મી મને આવું બધું બહુ ઘરમાં લાવવાની ના પાડે છે કે આવું બધું મને નહીં ગમતું. એકચ્યુઅલી મમ્માને નહીં ગમતું, તો પછી મંગાવ્યા છે. તો આપણે આપણા રૂમમાં કે એડજસ્ટ કરી લઈશું, કેમ કે મને ગઈ હતા તો મેં મંગાવ્યા અને એકચ્યુઅલી મને ફ્લાવરિંગનો બહુ શોખ છે, તો મેં એ માટે મેં પરચેસ કર્યા હતા. પાછું એકવાર નીકળી ગયું છે ગાઈસ.
ફિટ કરતા નહીં આવડતું, તો શાયદ હવે ઠીક છે. તો ચલો, મારા બ્લોગમાં કન્ટિન્યુ રહીજો અને આ ફ્લાવરિંગ કેવા લાગ્યા તો મને ફટાફટ કોમેન્ટ કરીને કહેજો કે ફ્લાવરિંગ કેવા છે. એવરીવન, તો આવી ગઈ છું હું ફ્રેશ થઈને. તો હવે મારો ટાઈમ છે કોફી પીવાનો. સાડા ત્રણનો ટાઈમ થઈ ગયો છે ને મારે પીવાની છે કોફી. તો ગાઈસ, આજે બારિશ પણ સવારથી ચાલુ હતી, હવે અત્યારે બારિશ થોડી કમ છે, તો હું થોડી વધારે ફ્રેશ થઈ, કેમ કે ઓલરેડી બે દિવસથી મારી તબિયત ખરાબ હતી. તો ખરાબ થવાના કારણે મેં હે ને આજે મોર્નિંગમાં નહીં નહોતી, મતલબ ફ્રેશ થઈ હતી પણ સવારે મોર્નિંગમાં ઠીકથી નહોતું નવાયું. તો સાંજના ટાઈમે અત્યારે મને એવું લાગ્યું કે ચલો અત્યારે હું નહીં લઉં, તો હું નાહી અને થોડી ફ્રેશ થઈ ગઈ, તો થોડું થોડું સારું ફીલ થાય છે. તો ગાઈસ, હવે ટી શર્ટને તમે પહેરી લીધું છે, હવે જોઉં છું મારે ક્યાં પહેરવા છે કપડાં. આ પહેરવાનું પ્લાનિંગ કરું છું કે એ પહેરું, શું પહેરું ખ્યાલ નહીં પડતો ગાઈસ. कौन सा वाला પહેરું, कौन सा वाला પહેરું, कौन सा वाला પહેરું, क्या हुआ कि मेरे को? તો ગાઈસ, કંઈ ખબર નહીં પડતી કબ कौन सा વાલા પહેરું. જો કે અત્યારે આ સારા જ પહેર્યા છે, બટ થોડું ફિટિંગ છે. ચલો તો હવે કોફીના ટાઈમ પર મળીએ. પૂરું લુકિંગ છે આવી રીતના, તો જોઈ શકો છો આ આપણું પૂરું લુકિંગ છે. સો એવરીવન, જોઈ શકો છો અહીંયા ચકલીઓ આવી છે, કેટલી સરસ મજાની ચકલી છે. એ એક છે અને અહીંયા બીજી છે. વિન્ડો બંધ છે પણ ચકલીઓ અહીંયાથી કંઈ ચાલતી નહીં. ચકલી માટે પાણીની બધી વ્યવસ્થા કરી રાખી છે મેં અને ચકલીઓને અહીંયા ખૂબ જ મજા આવે છે. જોઈ શકો છો બંને ચકલીઓ સાથે છે અને સરસ મજાની છે. આ અમારી પાળેલી નથી, અમારી પાળેલી ચકલીઓ હતી, મમ્માએ ઉડાવી દીધી છે એમના. પણ આ કેટલી સરસ મજાની ચકલીઓ છે, તમે લોકો જોઈ શકો છો. બહુ સરસ છે બંને, બહુ સારી છે, મને ગમે છે. રોજ અહીંયા જોઈ છે અને અહીંયા જ ખાઈ પી છે. જોઈ શકો છો તમે.
કેટલી બારિશ છે જોઈ શકો છો અત્યારે. આટલી સારી બારિશ છે. ગાઈસ, જોઈ શકો છો અત્યારે બારિશ. લા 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 લા. જોઈ લઈએ છીએ કેટલી બારિશ. અરે બાપરે, જોઈ શકો છો આજે કન્ટિન્યુ ફાઈવ ડેથી બારિશ એટલી ચાલુ હે, હજુ કમ નહીં થઈ.